Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઠંડીમાં ખાવાની મજા પડે તેવો નવો નાસ્તો બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. સબસ્ક્રાઇબ કરો ત્યારે બાજુમાં આપેલ બે આઇકનને તમે પ્રેસ કરશો, જેથી તમને તુરંત નોટિફિકેશન આવી જશે અને અવનવી રેસીપી તમને જોવા મળશે. તો ચાલો જોઈ લે આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક બાઉલ લેવાનો છે, તેમાં આપણે 1 કપ ચણાનો લોટ લેવાનો છે. તેની સામે આપણે અડધા કપ જેટલો ઘઉંનો રેગ્યુલર લોટ છે તે લેવાનો છે. હવે તેમાં આપણે 1 કપ જેટલું અત્યારે પાણી એડ કરવાનું છે. જે ચણાનો લોટ લીધો હતો તે જ કપનું માપ આપણે પાણી લેવાનું છે. હવે તેને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. Janu the kitchen હાઉસનું ઇન્સ્ટાગ્રામમાં પેજ છે, ત્યાં જઈને તમે મને ફોલો કરજો. તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો આ થોડુંક હજી થીક લાગે છે. ફરીથી આપણે થોડુંક પાણી એડ કરવાનું છે. બહુ વધારે નથી કરવાનું અને બહુ પતલું પણ નથી કરવાનું બેટર. આપણે ગાંઠા ના પડે તેનું ખાસ ધ્યાન રાખજો અને એકદમ સરસ મજાનું મુલાયમ બેટર તૈયાર કરવાનું છે. હવે તેમાં આપણે મસાલા કરવાના છે. સ્વાદ અનુસાર આપણે નમક એડ કરી દઈ. 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ બનાવેલી છે તે આપણે એડ કરવાની છે. 1 ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈ. 1 ચમચી ધાણા જીરું પાવડર છે તે એડ કરવાનો છે. 1 ચમચી લાલ મરચું પાવડર છે તે એડ કરી દઈ. 5 ચમચી જેટલી હળદર એડ કરવાની છે. 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે અને 2થી 3 ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે એમાં આપણે થોડુંક પાણી એડ કરી દઈ. ચણાનો લોટ છે એટલે થોડું ઘટ થતું જશે. બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું.
આવું સરસ મજાનું બેટર તૈયાર કરવાનું છે. હવે તેને આપણે ઢાંકીને 5થી 10 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ બનાવી લઈ. એક બાઉલ લેવાનું છે, તેમાં 1 વાટકી ખમણેલી કોબીજ લેવાની છે, 1 વાટકી ડુંગળી ઝીણી સમારેલી છે તે લઈ લઈ, 1 વાટકી ખમણેલું ગાજર છે તે લેવાનું છે, 1 વાટકી કેપ્સિકમ છે ઝીણું સમારેલું તે લઈ લઈ અને 2 ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે, 1 ચમચી ચીલી ફ્લેક્સ એડ કરવાના છે, 5 ચમચી જેટલો ઓરેગાનો છે તે એડ કરવાનો છે, 5 ચમચી જેટલો બ્લેક પેપર છે તે આપણે એડ કરી દઈ. તીખાશ તમે વધઘટ કરી શકો છો. જો બાળકોને વધુ તીખું ન ભાવતું હોય તો તમે સ્કીપ કરી શકો છો. તમારી પાસે કોઈ પણ વેજીટેબલ હોય તે તમે લઈ શકો છો. બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે અહીંયા 10 મિનિટ પણ રેસ્ટ અપાઈ ગયો છે. હવે આપણે ચેક કરી લઈ. સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા મેં નોનસ્ટિક પેન લીધેલું છે, તેને આપણે તેલથી ગ્રીસ કરી દેવાનું છે અને તેમાં 1 ચમચા જેટલું બેટરને પાથરી દેવાનું છે. આમાં કોઈ આપણે સોડા કે ઈનો ફ્રૂટ સોલ્ટ એડ નથી કરવાનો. બહુ પતલું નહીં અને બહુ થીક નહીં તેવું આપણે સરસ રીતે પાથરી દેશું. હવે નીચેની સાઈડ એકદમ ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તેને આપણે રાખશું. એકદમ ઇઝીથી નીકળી જાય છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે પલટાવી દેશું. હવે બંને બાજુ સરસ રીતે આપણે તેને શેકી લેવાના છે. હા, તમને ફરી યાદ દેવડાવી દઉં, હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. હવે જે સ્ટફિંગ બનાવેલું છે તે આપણે એક બાજુ પાથરી દેવાનું છે. આમ કરવાથી બાળકોને ખૂબ જ ભાવશે. આમાં તમે ચીઝ અથવા તો પનીરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તેને આપણે ફોલ્ડ કરી દેશું. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેવાના છે. આ ઢોસાને પણ ભૂલાવી દે તેવા બેસનના ચીલા તૈયાર થઈ ગયા છે. તેવી રીતે મેં બધા ચીલા તૈયાર કરીને રાખેલા છે, તમે જોઈ શકો છો. તેને મેં ટમેટા સોસ સાથે સર્વ કરેલા છે. તો આજની કેવી લાગી મારી રેસીપી તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.